એનટીએનું પૂતળું બનાવી પેપર લીક સહિતના મુદ્દાને લઈને દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી. NTA દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં પર્યાપ્ત નિયમિતતા અને પેપર લીકના વિરોધમાં અને દોષિતો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અંતર્ગત એનટીએનું પૂતળું લાવી વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના ગેટ પાસે NTA દ્વારા આયોજિત પરીક્ષામાં પેપર લીક મામલે દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે એનટીએનું પૂતળું બનાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીના એક્સિમેન્ટલ ગેટથી લઈને કાલાઘોડા સર્કલ સુધી એનઈટી એક્ઝામની અંદર જે ચપેડા થયા છે એ એક્ઝામના પૂતળું બનાવીને વિરોધ પ્રદર્શન કરવાની અંદર આવી રહ્યું છે અને સો એ સો ટકા આવું આવનારા સમયની અંદર યુવાનોના ભવિષ્ય સાથે ચેડા ના થાય તેની તકેદારી રાખવા માટે અમે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
આજે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એનટીએનો વિરોધ કરવામાં આવ્યો છે. એનટીએ દ્વારા જે ગવર્મેન્ટની પરીક્ષાઓ લેવામાં આવે છે એના પેપરો ફૂટ ફૂટી જાય છે અને જે છોકરાઓ મહેનત કરે છે એ લોકોને એમની મહેનતનું ફળ મળતું નથી. એ વિષયમાં વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે સીબીઆઈની ઇન્ક્વાયરી આ વિષય પર બેસવી જોઈએ.